VADODARAના સમા સાવલી રોડ ઉપર આવેલ એક સ્પા સેન્ટરમાં કામ કરતી યુવતીના અપહરણના ચકચારી કિસ્સામાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. પીડિતાએ પોલીસ સમક્ષ વર્ણવ્યું હતું કે તેનું અપહરણ કરી તેને નગ્ન કરી નચાવવામાં આવી હતી અને મોઢે ડૂચો મારી ગરમ ચપ્પુના ડામ દઈ તેની હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ સનસનીખેજ કેફિયત બાદ સમા પોલીસે ત્રણ આરોપીઓની અટકાયત કરી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પીડિતાએ જણાવ્યું હતું કે તેની સાથે અગાઉ કામ કરતી શિવાની મોરે તેને રૂપિયા અગિયાર હજાર આપ્યા હતા. તેમાંથી રૂપિયા છ હજાર છસો લેવાના બાકી હતા. શિવાનીએ નોકરી છોડી દીધી હોવાથી પીડિતા દસ બાર દિવસથી પોતાના રૂપિયા માંગી રહી હતી. ત્રેવીસમી ઓક્ટોબરની રાત્રે દસ વાગે શિવાનીએ પીડિતાને ફોન કરી સ્પા સેન્ટરની પાછળ બોલાવી હતી. પીડિતા ત્યાં પહોંચતા શિવાનીએ કોઈને ફોન કર્યો હતો અને ગણતરીની સેકન્ડમાં જ એક કાર આવી પહોંચી હતી. કારમાં વકાર નામનો પુરુષ અને ફઝરીન નામની એક મહિલા બેઠા હતા. વકારે યુવતીના વાળ ખેંચી ચપ્પુ બતાવી જબરજસ્તી કારમાં બેસાડી દીધી હતી અને તેના મોબાઈલ આંચકી લીધો હતો. ત્યારબાદ ત્રણેય જણા યુવતીને એક અવાવરું મકાનમાં લઈ ગયા હતા, જ્યાં વકારે યુવતીને માર મારવાનું શરૂ કર્યું હતું અને આરોપ લગાવ્યો હતો કે તું મારી પત્ની પાસે ખરાબ ધંધા કરાવે છે અને મારી પત્નીનો વિડીયો વાયરલ કર્યો છે. પીડિતાએ આવો કોઈ વિડીયો વાયરલ નહીં કર્યો હોવાનું અને સ્પાના કેમેરા ચેક કરી લેવા કહ્યું, છતાં ત્રણેય તેને માર માર્યો હતો. પીડિતાએ જણાવ્યું હતું કે ત્રણેય જણા અંદરો અંદર વાત કરતા હતા કે આને બીજી જગ્યાએ લઈ જઈ આજે પતાવી દેવી છે. ત્યારબાદ તેઓ યુવતીને શિવાની અને વકારના તાંદલજા સ્થિત ફ્લેટ ઉપર લઈ ગયા હતા. ત્યાં અત્યાચારની હદ પાર કરવામાં આવી હતી. આરોપીઓએ ગેસ ઉપર ચાકુ ગરમ કરીને પીડિતાના બંને પગે, નાક ઉપર અને હાથના પંજા પર અને કાન પાસે ડામ દીધા હતા. ચપ્પુ વડે તેના કપડાં ફાડી નાખ્યા હતા. નરાધમોએ યુવતીને નિર્વસ્ત્ર હાલતમાં નાચવા માટે મજબૂર કરી હતી, જેનો શિવાની વિડીયો ઉતાર્યો અને કહ્યું કે જેવી રીતે મારો વિડીયો ઉતાર્યો તેવી રીતે તારો વિડીયો પણ વાયરલ કરીશ. પીડિતાના મોઢામાં ડૂચા પણ મારી દેવામાં આવ્યા હતા. આરોપીઓએ પીડિતાના દાગીના ઉતારી લીધા હતા અને વધુ રૂપિયાની માંગણી કરી હતી, જે પીડિતાએ આપવાની તૈયારી બતાવી હતી. મોડી રાત્રે વકાર અને શિવાની એક રૂમમાં જતા રહ્યા હતા, જ્યારે પીડિતા ફજરીન સાથે સૂઈ હતી. આ દરમિયાન મોકો મળતા પીડિતાએ રાત્રે પોતાના મોબાઈલ પરથી સ્પા સેન્ટરના સંચાલક વિવેકભાઈને ફોન કરી સમગ્ર ઘટનાની જાણ કરી દીધી હતી અને ફોન સ્વિચ ઓફ કરી પાછો મૂકી દીધો હતો. સવારે આરોપીઓએ પીડિતાને બાથરૂમમાં પૂરી દીધી હતી. તે સમયે તેના શેઠે પોલીસને લઈને ફ્લેટ ઉપર આવી પહોંચ્યા હતા. પોલીસે યુવતીને મુક્ત કરાવી હતી અને ત્રણેય આરોપીઓ શિવાની મોરે, વકાર અને ફજરીનને દબોચી લઈ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. સમા પોલીસે આ સમગ્ર મામલે અપહરણ, ગેરકાયદેસર ગોંધી રાખવા, મારપીટ અને હત્યાના પ્રયાસ સહિતની ગંભીર કલમો હેઠળ ગુનો નોંધી આરોપીઓની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈકાલે સમા પોલીસ સ્ટેશનમાં અ, એક ફરિયાદી બેન દ્વારા એમના અપહરણ અને માર મારવાનો ફરિયાદ કરવામાં આવી હતી. એ બેનને પોલીસ દ્વારા સારવાર માટે મોકલી આપવામાં આવી, એમની સારવાર કરવામાં આવી અને એમની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અને આ ફરિયાદ સંદર્ભે અત્યાર સુધીમાં પોલીસે ત્રણ આરોપીઓને અટક કરેલા છે અને આગળનું ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે.
સાહેબ, ખાસ કરીને યુવતી ક્યાં જોબ કરતી હતી અને કેટલા રૂપિયાની લેતી દેતી હતી અને ક્યાં જઈને એને માર મારવામાં આવ્યો છે?
ફરિયાદ કરનાર બેન જે છે એ વેલનેસ સ્પા નામના કેન્દ્રમાં કામ કરતા હતા અને તેમને અહીંયાથી વાહનમાં લઈ જઈને જુદા જુદા વિસ્તારમાં અને તાંદલજા વિસ્તારમાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં એમને માર મારવામાં આવ્યો હતો, એ પ્રકારની એમની ફરિયાદ છે.
સાહેબ, તાંદલજામાં ક્યાં લઈ ગયા હતા એને?
અલગ અલગ વિસ્તારે લઈ માં લઈ ગયા હતા અને આરોપીના ઘરે પણ લઈ ગયા હતા, એ એ પ્રકારની એ બેનની ફરિયાદ છે.
જ્યાં જ્યાં લઈ જઈને માર મારવામાં આવ્યો છે તે લોકો સામે પણ કાર્યવાહી કોઈ થશે?
તપાસમાં જે જે આરોપીઓના નામ અત્યાર સુધી જાણવામાં આવ્યા છે, જે બહાર આવ્યું છે, એમાંથી તમામ જે સંકળાયેલા હતા એ ત્રણેય આરોપીઓને હાલ અટક કરવામાં આવેલા છે.
સાહેબ, એક ખાસ કરીને મહત્વનો સવાલ છે કે આવા ખૂણા ખાતરામાં જે સ્પા ચાલી રહ્યા છે અને માત્ર છ સાડા છ હજારની લેતી દેતીમાં આ રીતનું વર્તન કરવું તે કેટલું યોગ્ય?
બિલકુલ, બેનની જે ફરિયાદ છે ભોગ બનનારની, એના ઉપર કાર્યવાહી કરવામાં ખૂબ જ સખત કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા તમામ પાસાઓને લઈને વિગતવાર ઇન્વેસ્ટિગેશન કરવામાં આવી રહ્યું છે અને જે કોઈ પણ આ બનાવમાં સામેલ હશે એ તમામ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે.
બેનને ક્યાં ક્યાં માર મારવામાં આવ્યો છે?
વિગતવાર ફરિયાદમાં બેને પોતાની ફરિયાદ આપેલી છે, તેમાં તેમને માર મારવામાં આવેલો છે, જેની ફરિયાદ લેવામાં આવી છે અને બેનની સારવાર કરવામાં આવી છે અને જે લોકો એમાં સામેલ હતા તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે.